અમરેલી સહકારી ક્ષેત્ર માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેને તેમના જન્મદિવસ નિમિત્તે એક કરોડનું અનુદાન જાહેર કર્યું. અમરેલી સહકારી ક્ષેત્ર માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન પી પી સોજિત્રાએ તેમના જન્મદિવસ નિમિત્તે એક કરોડનું અનુદાન કર્યું જાહેર. અનુદાન વિદ્યાર્થીઓની લોન, સ્કોલરશીપ માટે આપવામાં આવ્યું હતું. આ અનુદાન કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પણ ઉપસ્થિત રહ્યા હતા.
જન્મદિવસ નિમિત્તે એમણે નક્કી કર્યું કે આપણે જન્મદિવસ એ રીતે ઉજવીએ કે આપણે ફંડ ભેગું કરીએ અને આપણું એક ફાઉન્ડેશન બનાવીએ અને એમાં પૈસા મૂકીએ અને એની વ્યાજ જે આવે એમાંથી આપણા જરૂરિયાતમંદ જે બાળકો જે છે અમરેલીના, એમને શિક્ષણના કામમાં પૈસા વપરાય છે. અને સાથે સાથે બધા મિત્રોએ પણ એમને દાન આપ્યું અને આજે એક કરોડ ઉપરાંત એકોતેર લાખ રૂપિયા બીજા પણ મળ્યા અને એ એવા પુણ્યના કામમાં મારે સહભાગી થવાનું થયું છે. જે મિત્રોએ વિચાર્યું છે એમને ધન્યવાદ પાઠવું છું.
ટોટલ સત્યાવીસ બાળકોને નવ લાખ ને વીસ હજાર રૂપિયાના ચેકો આપવામાં આવ્યા છે. કે સેવાકીય પ્રવૃત્તિ તો કાયમ કરતા જ હોઈએ છીએ, પણ આ લાઈફ ટાઈમ ચાલુ રહે એટલા માટે મૃત્યુ પછી પણ આ કામ ચાલુ રહે, દાન અને માત્ર શિક્ષણમાં આપવું.